ગુજરાતમાં કમોસમી વરસાદના કહેરથી પાક નિષ્ફળ જવાથી કંટાળેલા ખેડૂતોની પીડાની વાચા આપવા માટે કોંગ્રેસે આજે ગીર સોમનાથ ખેડૂત આક્રોશ યાત્રાનો પ્રારંભ કર્યો છે પાક બગડ્યો હોવા છતાં ધિરાણની ચિંતા અને અભાવ આવી પરિસ્થિતિમાં કોંગ્રેસ હવે ખેડૂત લક્ષ્ય રાજનીતિના મેદાનમાં ઉતરી છે આ યાત્રાનું નેતૃત્વ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા કરી રહ્યા છે યાત્રાનો પ્રારંભિક કાર્યક્રમમાં સ્થાનિક કોંગ્રેસના નેતાઓ કાર્યકરો અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉત્સાહભેર છોડાયા હતા આ યાત્રા ગીર સોમનાથથી શરૂ થઈને સૌરાષ્ટ્રના કુલ અગિયાર મુખ્ય જિલ્લા જુનાગઢ અમરેલી ભાવનગર બોટાદ સુરેન્દ્રનગર મોરબી રાજકોટ જામનગર પોરબંદરનો પ્રવાસ કરશે અને અંતે દ્વારકામાં તેનું સમાપન થશે જે અંતર્ગત જાહેર સભામાં ભાજપ સરકાર પર કોંગ્રેસના આખરા પ્રહાર સામે આવ્યા છે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવાની માંગ પણ ઉઠવા પામી છે જો સરકારની તિજોરી પર ભારણ આવતું હોય તો કોંગ્રેસના ધારાસભ્યો પગાર નહીં લે તેવી અમિત ચાવડાએ જાહેરાત કરી છે ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા માટે સરકારને વાર નથી લાગતી તો ખેડૂતોના દેવા પણ માફ કરવા જોઈએ વેરાવળ ખાતે જાહેર સભામાં અમિત ચાવડાના ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરતા આ યાત્રા શરૂઆત થઈ છે ભાજપ સરકાર જ્યાં સુધી ખેડૂતોનું સંપૂર્ણ દેવો માફ નહીં કરે ત્યાં સુધી કોંગ્રેસની લડાઈ ચાલુ રાખવાનો સંકલ્પ લીધો છે ત્યારે આગામી દિવસોમાં રાહુલ ગાંધી પણ સૌરાષ્ટ્રના ખેડૂતોની મુલાકાતે આવશે બહેરી સરકાર સમક્ષ ખેડૂતોની વેદનાને પહોંચાડવા આ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે સમગ્ર ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો છે એના કારણે જે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થાય પહેલી વખત નહીં પણ છેલ્લા પાંચ વર્ષમાં જોઈએ તો ક્યારેક કમોસમી વરસાદ થાય છે ક્યારેક અતિવૃષ્ટિ થાય છે ક્યારેક પૂર આવે છે અને ક્યારેક સરકારની ખોટી નીતિઓને કારણે ખોટા વહીવટને કારણે ભ્રષ્ટાચારને કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થાય અને હવે પરિસ્થિતિ એટલી હદે વણસી ગઈ છે કે દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડે છે ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂત આત્મહત્યા કરે છે અને જો સરકાર તરત મદદમાં નહીં આવે તો આખા ગુજરાતમાં ખેડૂતો આત્મહત્યા કરવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે એક તરફ ખેડૂતો કુદરતી તકલીફ છે જે દર્દ છે પીડા છે એને વાચા આપવા માટે કોંગ્રેસે જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી છે આ ખેડૂત આક્રોશ યાત્રા આજે સોમનાથથી શરૂ કરીએ છે ને સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લામાં

સરકાર કોઈ મદદ તો કરતી નથી દેવા માફ કરતી નથી પાક વીમા યોજના માપ શરૂ નથી કરતી જમીન માપણી રદ નથી કરતી અને ફક્ત ટેકાના ભાવે ખરીદી કર્યું છે એવી જાહેરાતો કરીને ખેડૂતોને સ્વપ્ન બતાવેલ આ ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેરાત કરી એ ખેડૂત પાસે એકસો પચીસ મણ લઈશું ગયા વખત ભૂતકાળમાં કરી ખરીદી તો બસો માણ ખરીદ્યા હતા તો આ પંચોતેર મણ ઓછા કેમ કર્યા એક બાજુ સરકાર કે છે કે બેતાલીસ લાખ હેક્ટર ખરીદી કરવાના છે એમ કે છે કે આ તો બગડી ગઈ છે આમાં તો ભેદ છે આ તો નહીં ખરીદાય એનો કડજો થશે ત્યારે સરકાર ખાલી ખરીદી કરવાની જાહેરાત કરીને પોતાની જવાબદારીમાંથી છટકે નહીં સરકાર પાસે ફરી માંગણી કરીએ છીએ કે ખેડૂતોના મુશ્કેલના સમયે સંપૂર્ણ થવા જોઈએ જેટલું પણ ઉત્પાદન છે એનું પૂરેપૂરું મુશ્કેલ ટેકાના ભાવે સંપૂર્ણ થવી જોઈએ ક્યાંક ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવું પડે તો પણ સહાનુભૂતિ રાખી અને તમામ ઉત્પાદનનો ટેકાના ભાવે ખરીદી થવી જોઈએ અને પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરવી જોઈએ

ત્યારે સંજોગોમાં ખાલી ફોટા પડાવવાથી ખાલી જાહેરાતો કરવાથી આત્મહત્યા ના કરે એટલા માટે મદદ એક આખી સરકાર આવી આજે પણ કપરો સમય છે અમે સરકારને ફરી કહેવા માંગીએ છીએ મૃદુ મક્કમ દાદાની વાતો કરવા વાળી સરકાર ને કહેવા માંગીએ છીએ કે ખેડૂતને મળતો બચાવો પરિવારોને ઉજડતા બચાવો આ તકલીફના સમયમાં મદદ કરવા માટે આગળ આવો અને તમારે નથી આપવાના આ ખેડૂતો ખોલો અને સંપૂર્ણ ખેડૂતોના દેવા માફ કરો પગાર બાબતે કીધું છે શું કેશો કોઈ સરકાર માં બેઠેલા લોકો એમ કહેતા હતા કે આવી રાહતો આપવાથી આવા દેવા માફ કરવાથી સરકારની તિજોરી ખાલી થઈ છે એક વિપક્ષ તરીકે અમે કીધું કે તમારી સરકારની તિજોરીને જો બહુ ભાર પડતો હોય ઉદ્યોગપતિઓ માટે રાહતો આપો છો લાલ જાજમ બિછાવો છો ત્યારે તિજોરીને ભાર નથી પડતો પણ આ જગતના તાત ખેડૂતો માટે જો તમને તકલીફ પડતી હોય તો એક જવાબદાર વિપક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી તમને કહે છે કે જાઓ તમે ખેડૂતોને સંપૂર્ણ દેવા માફ કરવાની જાહેરાત કરો અમે કોંગ્રેસના ધારાસભ્યો એક પણ રૂપિયાનો પગાર તમારી પાસેથી નહીં લઈએ અમારા તરફથી આપનો તમને સહયોગ છે તમારી તિજોરીમાં જો પૈસા ખેડૂતો માટે ખૂટી પડતા હોય તો કોંગ્રેસના ધારાસભ્યાનો પગાર જતો કરવા તૈયાર છે પણ તમે જાહેરાત કરો કે ગુજરાતના ખેડૂતોને દેવા માફ કરીશું અમે જ્યાં સુધી ધારાસભ્ય છીએ ત્યાં સુધી એક પણ રૂપિયો પગાર તમારી પાસે લેવા નહીં આપીએ ખેડૂતોના દેવા માફ થતા હોય ખેડૂતોને સંપૂર્ણ રીતે રાહત થતી હોય તો કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યો પોતાનો જતો પણ અનુભવ ખેડૂતો નેશનલ ગીર સોમનાથ સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશનલ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો દબાવો અને જોડાયેલા ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર